વિપક્ષનો ઇન્ડિયન ગઠબંધનનો સંઘ કાશી પહોંચશે કે કેમ તેને લઈને અનેક સવાલો છે. રીસામણા મનામણા વચ્ચે ટીએમસી સુપ્રીમો અને બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ એક મહત્વનું નિવેદન આપ્યું છે. મમતા બેનર્જીએ કહ્યું છે કે ડાબેરી પક્ષો ઇન્ડિયન ગઠબંધનના એજન્ડાને નિયંત્રણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું આ સ્વીકારીશ નહીં. મમતાએ કહ્યું છે કે એ લોકો સાથે સહમત નથી થઈ શકતી જેમની સાથે મેં ચોત્રીસ વર્ષથી સંઘર્ષ કર્યો છે. આટલા અપમાન છતાં મેં ઇન્ડિયાની બેઠકમાં ભાગ લીધો. ઇન્ડિયન ગઠબંધનમાં સીટોની વહેંચણી ઉપર ચાલી રહેલા ઝઘડા વચ્ચે મમતાએ એમ પણ કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીએ પ્રાદેશિક પક્ષો માટે અમુક વિસ્તારો છોડવા જોઈએ. જો કોંગ્રેસ ઈચ્છે તો ત્રણસો લોકસભા સીટ ઉપર ચૂંટણી લડી શકે છે. હું તેમને મદદ કરીશ. અમે તે બેઠકો પર ચૂંટણી નહીં લડીએ, પરંતુ તે જે ઈચ્છે છે તેના ઉપર અડગ છે. મમતાએ કહ્યું છે કે ટીએમસી પાસે ચૂંટણીમાં ભાજપ સાથે સ્પર્ધા કરવા માટે તાકાત અને સમર્થનનો આધાર છે, પરંતુ કેટલાક લોકો સીટ વહેંચણી ઉપર અમારી વાત સાંભળવા માંગતા નથી. ટીએમસીએ સીટ વહેંચણીમાં વિલંબ માટે કોંગ્રેસને પણ જવાબદાર ગણી રહી છે. ત્રણ દિવસ પહેલા પણ મમતાએ કહ્યું હતું કે જો ટીએમસીને સીટ શેરિંગમાં મહત્વ નહીં મળે તો ટીએમસી રાજ્યની તમામ બેતાલીસ સીટો ઉપર એકલા હાથે ચૂંટણી લડશે. Bureau report, G S T V.